નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડા તાલુકામાં ગામડે ગામડે નેત્રંગ ખાતે જનસમર્થન કાર્યક્રમમાં હાજરી આપવા આમંત્રણ પત્રિકા વિતરણ કરતા સમર્થકો. મળતી માહિતી મુજબ તારીખ 7/1/2024ના રોજ નેત્રંગ ખાતે યોજાનાર મહાસભાના કાર્યક્રમ માટે આમંત્રણ ડેડિયાપાડા તાલુકાના ઝાક, તુમડાફળિયા, સજનવાવ, મોસ્કુટા, ઝરીમુ, લુકાપાડા અને રૂખલ ગામના તારીખ 5/1/2024ના રોજ ગામે ગામે ફરીને આમંત્રણ પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું. સાથે આ મિટિંગમાં વાડવા જિલ્લા પંચાયત પ્રભારી શ્રી રવિન્દ્રભાઈ વસાવા, નિગટ તાલુકા પંચાયત પ્રભારી શ્રી વૈરાગભાઈ વસાવા, કાર્યકર્તા શિવરામભાઈ ઝાક, ગ્રામ્ય પંચાયતના માજી સરપંચ શ્રી ભીમસિંહભાઈ વસાવા, ડેપ્યુટી સરપંચ શ્રી નરસિંહભાઈ વસાવા, પંડિતભાઈ અને સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ આદિવાસી સમાજ તથા અન્ય સમાજને ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધમાં ખોટો પોલીસ ફરિયાદ વન વિભાગ દ્વારા કરતા શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં તારીખ 7/1/2024ના રોજ મહાસભામાં ઉપસ્થિત રહેવા લોકોને આમંત્રણ પત્રિકા વિતરણ કરતા જોવા મળ્યા. આ જાણવા મળ્યા મુજબ આ કાર્યક્રમમાં દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબ પણ સમર્થનમાં નેત્રંગમાં આવવાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફના રોજે રોજના સમાચાર જોતા રહો i7 news Gujarati સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.